Hello friends, welcome back to one and only Het Study. હેત સ્ટડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવી છે ગુજરાતની નદીઓ અને ગુજરાતની વસ્તુઓની. મિત્રો, આવનારી કોઈ પણ પરીક્ષા હોય એમાં તમને આ વીડિયો અવશ્ય ઉપયોગી થશે. તો ચાલો, ખોટો સમય બરબાદ ન કરતા શરૂઆત કરીએ આજના વીડિયો સેશનની. નર્મદા નદીના ઉપનામ. ભાઈ, નર્મદા નદીના ઉપનામ પૂછ્યા તો રેવા, મૈકલ્ય કન્યા અને ગુજરાતની જીવાદોરી, આ ત્રણ ઉપનામ કોના છે? નર્મદા નદીના છે ભાઈ. નર્મદા નદીના ઉપનામમાં રેવા, મૈકલ્ય કન્યા અને ગુજરાતની જીવાદોરી. નર્મદા નદીનું ઉદ્ગમ સ્થાન, એટલે કે નર્મદા નદીનો ઉદ્ગમ ક્યાંથી થયો એ સ્થાન, તો મૈકલ્ય પર્વતમાળામાંથી, એટલા માટે જ એને મૈકલ્ય કન્યા તરીકે ઓળખવામાં આવે છે. અમરકંટક પર્વતનું નામ છે અને છત્તીસગઢ રાજ્ય છે ભાઈ. ખાસ યાદ રાખજો ભાઈ, કારણ કે આવા સવાલો જ આવનારી કોમ્પિટિટિવ એક્ઝામમાં ક્યાંક ને ક્યાંક જોવા મળશે. ગુજરાતમાં નર્મદા નદીનું પ્રવેશ સ્થળ કયું છે? તો હાફેશ્વર. હાફેશ્વર જે ક્વાંટ ક્વાંટ તાલુકો છે અને છોટાઉદેપુર જિલ્લો છે. ગુજરાતમાં નર્મદા નદીનું પ્રવેશ સ્થળ કોઈ હોય તો એ છે હાફેશ્વર, જે તાલુકો ક્વાંટ લાગુ પડે અને જિલ્લો લાગુ પડે છોટા ઉદેપુર. ત્યારબાદ તાપીનું ઉપનામ. ભાઈ, તાપીનું ઉપનામ સૂર્યપુત્રી છે. શું છે ઉપનામ? સૂર્યની પુત્રી, એટલે તાપી નદી, યાદ રાખજો ભાઈ. તાપીનું ઉદ્ભવ સ્થાન, તાપીનો જ્યાંથી ઉદ્ભવ થયો એ સ્થાન, તો મધ્યપ્રદેશની મહાદેવની ટેકરીઓ. મધ્યપ્રદેશ અને મહાદેવની ટેકરીઓ ખાસ યાદ રાખજો. અને બેતુલ સરોવર છે. કયું સરોવર છે ભાઈ? બેતુલ નામનું સરોવર છે, એ પણ એક યાદ રાખજો. ગુજરાતમાં તાપી નદીનો પ્રવેશ સ્થળ, તો ગુજરાતમાંથી જે તાપી પ્રવેશ કરે છે એ છે હરણફાળ. કઈ નદી પર પ્રવેશ કરે? તો તાપી નદી ક્યાંથી? તો હરણફાળ ખાતેથી. તાલુકો નિઝર લાગુ પડે અને જિલ્લો છે તાપી. કઈ નદીમાંથી કાલુ માછલી મળે છે? ભાઈ, કાલુ નામની માછલી કોલક નદીમાંથી. કઈ નદીમાંથી? કોલક. કોલક નામની નદીમાંથી ભાઈ કાલુ નામની માછલી મળી આવે છે. એવું કહેવાય છે કે આ કાલુ નામની માછલીમાંથી મોતીઓ નીકળે છે. કઈ નદીમાં ઘોડાપૂર આવે છે. તો કઈ નદીમાં ઘોડાપૂર આવે? દમણગંગા. દમણગંગા નદીમાં ભાઈ ઘોડાપૂર આવે છે. સાબરમતી નદીનું ઉદ્ભવ સ્થાન તો ઉદયપુર છે. ઉદયપુર રાજસ્થાનનું ઢેબર સરોવર, બરોબર? રાજસ્થાનનું ઉદયપુર અને ઢેબર સરોવર. કઈ નદી કર્કવૃતને બે વાર ઓળંગે છે? ભાઈ કઈ નદી કર્કવૃતને બે વાર ઓળંગે છે? તો મહી નદી. કઈ નદી ભાઈ? મહી નદી છે ને એ કર્કવૃતને બે વાર, આમથી આમ બે વાર ઓળંગીને પસાર થાય છે. કચ્છની કુંવારિકા નદી કઈ છે? તો કચ્છની કુંવારિકા નદી બનાસ, રૂપેણ અને સરસ્વતી છે ભાઈ. કારણ કે આ ત્રણેય નદીઓ કચ્છના રણમાં જ સમાઈ જાય છે, એટલે એને કુંવારિકા નદી તરીકે ઓળખવામાં આવે છે. સૌરાષ્ટ્રની કુંવારિકા નદી કઈ છે? તો ભાઈ સૌરાષ્ટ્રની કુંવારિકા નદી મચ્છુ છે. કઈ નદી છે ભાઈ? મચ્છુ એ સૌરાષ્ટ્રની કુંવારિકા નદી છે. નળ સરોવરનો સૌથી મોટો ટાપુ પૂછો ભાઈ, નળ સરોવરનો સૌથી મોટો ટાપુ કોઈ હોય તો એ પાનવડ છે. કયો ટાપુ છે ભાઈ? પાનવડ આ ટાપુ છે એ નળ સરોવરનો સૌથી મોટો ટાપુ છે ભાઈ. ત્યારબાદ હવે બંધની ચર્ચા કરવી છે. બંધ તો ઊંડ બંધ ઊંડ નદી ઉપર આવેલો છે અને જામનગર જિલ્લો છે. શેત્રુંજી બંધ તો શેત્રુંજી નદી ઉપર છે અને ભાવનગર ખાતે સ્થિત છે. પાલતાણા ખાતે, ભાવનગરમાં પણ પાલીતાણા ખાતે ભાઈ શેત્રુંજી બંધ આવેલો છે. ભાદર બંધ જે ભાદર નદી ઉપર છે અને રાજકોટ જિલ્લો લાગુ પડે છે. મચ્છુ એક અને મચ્છુ બે બંધ તો મચ્છુ નદી છે અને મોરબી જિલ્લો લાગુ પડે છે ભાઈ. મચ્છુ નદી છે અને મોરબી જિલ્લો લાગુ પડે છે. દાંતીવાડા બંધ, કયો બંધ ભાઈ? દાંતીવાડા બંધ, જે નદી કઈ છે? બનાસ નદી ઉપર આ દાંતીવાડા બંધ બાંધવામાં આવેલો છે ભાઈ, બનાસ નદી ઉપર, બરાબર? ખાસ યાદ રાખજો ભાઈ, બનાસ નદી ઉપર દાંતીવાડા બંધ બાંધવામાં આવેલો છે અને જિલ્લો કયો છે ભાઈ? બનાસકાંઠા છે ભાઈ. જિલ્લો કયો છે? બનાસકાંઠા છે, ખાસ યાદ રાખજો. મુક્તેશ્વર બંધ ભાઈ, મુક્તેશ્વર બંધ તો નદી યાદ રાખજો સરસ્વતી નદી. કઈ નદી ભાઈ? સરસ્વતી નદી. અને જિલ્લો પૂછાય તો બનાસકાંઠા ભાઈ, બનાસકાંઠા યાદ રાખજો. સીપુ બંધ ભાઈ, સીપુ બંધ તો નદી કઈ? સીપુ નદી અને જિલ્લો કયો? બનાસકાંઠા, ખાસ યાદ રાખજો. ધરોઈ બંધ ભાઈ, ધરોઈ બંધ તો ધરોઈ બંધ કઈ નદી? સાબરમતી નદી ઉપર ધરોઈ બંધ બાંધવામાં આવેલો છે અને જિલ્લો પૂછાય તો મહેસાણા યાદ રાખજો ભાઈ, મહેસાણા.
કડાણા બંધ, કયો બંધ? કડાણા બંધ અને મહી નદી અને જિલ્લો પૂછાય તો મહીસાગર, યાદ રાખજો. વણાક બોરી બંધ, વણાક બોરી બંધ મહી નદી અને મહીસાગર જિલ્લો. વણાક બોરી બંધ મહી નદી અને મહીસાગર જિલ્લો. ઉકાઈ બંધ, તો ભાઈ ઉકાઈ બંધ તાપી નદી અને તાપી જિલ્લો, બરાબર, ખાસ યાદ રાખજો. ત્યારબાદ મિત્રો, શિયાળામાં લેવાતો જે પાક છે, શિયાળામાં જે પાક લેવાય એ રવિ પાક કહેવાય ભાઈ. ઉનાળામાં જે પાક લેવાય એ જાયદ પાક કહેવાય. ચોમાસામાં જે પાક લેવાય એ ખરીફ પાક કહેવાય, ખાસ યાદ રાખજો. રોકડિયા પાક, રોકડિયા પાક કયા કયા છે? મગફળી, કપાસ અને તમાકુ, આ બધા રોકડિયા પાક છે. રોકડિયા પાક એટલે એવા પાક કે જેને વેચતાની સાથે જ તમને રોકડ મળી જાય. ફ્લોરસ્પાર, ફ્લોરસ્પાર આ એક ખનિજ તત્વ છે જે છોટાઉદેપુર અને ઝઘડિયા એટલે કે ભરૂચ ના વિસ્તારોમાંથી પ્રાપ્ત થાય છે. અને ફ્લોરસ્પાર્સનું શુદ્ધિકરણ માટેનું કારખાનું ક્યાં આવેલું છે? તો કડી પાણી ખાતે એને શુદ્ધિકરણ કરવા માટેનું એક સ્પેશિયલ કારખાનું ત્યાં અસ્તિત્વ ધરાવે છે. મિત્રો, વીડિયો ગમતો હોય તો લાઇક, શેર અને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું ન ભૂલતા. ગુજરાતમાં રેલવેની શરૂઆત, ગુજરાતમાં અઢારસો ને પંચાવનમાં રેલવેની શરૂઆત થઈ હતી. ઉત્તરાયણ એટલે કે સુરત, ઉત્તરાયણ સોરી ઉત્તરાયણ સુરત અને અંકલેશ્વર વચ્ચે થઈ હતી. Forty six point four kilometre, છેતાલીસ પોઈન્ટ ચાર કિલોમીટર જેટલી ભાઈ એની શરૂઆત થઈ હતી. સૌરાષ્ટ્રમાં રેલવેની શરૂઆત, સૌરાષ્ટ્રમાં રેલવેની શરૂઆત ભાવનગરથી વઢવાણ વચ્ચે થઈ હતી ભાઈ. ભાવનગરથી વઢવાણ વચ્ચે સૌરાષ્ટ્રમાં રેલવેની સૌપ્રથમ શરૂઆત થઈ હતી અઢારસો ને એંશીમાં. પ્રથમ રેડિયોની શરૂઆત ભારતમાં પ્રથમ સોરી ગુજરાતમાં પ્રથમ રેડિયોની શરૂઆત તો ઓગણીસો ને ઓગણચાલીસમાં વડોદરા ખાતે. ક્યાં થઈ હતી ભાઈ? વડોદરા ખાતે. અને સયાજીરાવ ગાયકવાડનું શાસન હતું, સયાજીરાવ ગાયકવાડનું શાસન હતું ભાઈ. ગુજરાતમાં ટેલિવિઝનનો પ્રારંભ, તો ગુજરાતમાં ટેલિવિઝનનો પ્રારંભ પંદર ઓગસ્ટ ઓગણીસો ને પંચોતેરના રોજ, પંદર ઓગસ્ટ ઓગણીસો ને પંચોતેરના રોજ ખેડો જિલ્લો અને પીજ કેન્દ્ર ખાતેથી થયું હતું, ખેડા જિલ્લાના પીજ કેન્દ્ર ખાતેથી. કુમારપાળના સમયમાં પાટણમાં શું પ્રખ્યાત હતા? તો પટોળા પ્રખ્યાત હતા. કુમારપાળના સમયમાં પાટણમાં શું પ્રખ્યાત હતા? પટોળા પ્રખ્યાત હતા. સુજની ઉદ્યોગ ક્યાંનો છે? તો ભરૂચનો છે, ખૂબ જ પ્રખ્યાત છે ભાઈ સુજની ઉદ્યોગ. મોચી ભરત, મોચી ભરત ક્યાંનું છે ભાઈ? કચ્છ માંડવીનું છે. કાઠી ભરત, તો સૌરાષ્ટ્રની કાઠી બહેનો, અમરેલીમાં પણ કાઠી ભરત ખૂબ જ પ્રખ્યાત છે. કણબી ભરત ગારિયાધાર, અને એમાંય ગારિયાધાર એટલે ભાવનગરનું કણબી ભરત ખૂબ જ પ્રખ્યાત છે ભાઈ.
મહાજન ભરત, વાગડ અને કચ્છનું આ મહાજન ભરત ખૂબ જ એટલે ખૂબ જ પ્રખ્યાત કહી શકાય એવું ભરતકામ છે. મોતી ભરત, તો મોતી ભરતભાઈ અમરેલીનું ફેમસ છે ભાઈ મોતી ભરત. લાકડાનું કોતરકામ ક્યાંનું પ્રખ્યાત છે? તો ભાઈ લાકડાનું કોતરકામ સંખેડાનું ખૂબ જ પ્રખ્યાત છે ભાઈ. ક્યાંનું પ્રખ્યાત છે? સંખેડાનું કોતરકામ ખૂબ જ પ્રખ્યાત છે અને જે છોટાઉદેપુર જિલ્લામાં આવેલું છે ભાઈ. લાકડાનું કોતરકામ સંખેડાનું પ્રખ્યાત છે અને જે ક્યાં આવેલું છે? તો છોટાઉદેપુર જિલ્લામાં આવેલું છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં તમારી કિંમતી કમેન્ટ કરવાનું ન ભૂલતા.